રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. ગુડ મોર્નિંગ, શુભ સવાર. આજે અમે કરવાના છે plaster. એક કામ જૂનું કામ અધૂરું છે, એમાં plaster બાકી છે. એને આ વરસાદના કારણે માલ ઢોર બહુ હેરાન થાય છે, બારોબાર બાંધ્યા હોય તે એને અંદર બાંધવા માટે અંદર ગમાણ કરી છે, એમાં plaster કરવાનું છે અને અમે આજે plaster કરશું, તમને બતાવીશું અમે plaster. તો જોડાયેલા રહો આગળ. જો આમાં plaster કરવાનું છે, આ ગમાણ છે માલઢોર માટે અને માલઢોર બારોબાર બાંધ્યા છે, તો એની અંદર અહીંયા આપણે આમાં plaster કરશું. આ ઉપર દેખાય છે ને, એમાંય plaster કરવાનું છે, થોડાક ટાઈમ પછી કરશું. અત્યારે તો આ માલઢોરની સગવડ માટે એટલું આ plaster કરીશું. આ અમારો માલ નાખી દીધો છે, હવે અમે ચાલુ કરીશું plaster, તો જોડાયેલા રહો. જો વિલ્પેશભાઈ મોજાનો કલર બદલાવી નાખ્યો છે, સણતરનું મોજું લાલ છે અને plasterનું મોજું લીલું છે. સુનાડું લઈ લીધું હાથમાં, હારી પેટનો માવો ચડાવી લીધો છે અને હવે મને કહે છે કે આવવા દ્યો માલ, હવે મારો વારો આજ ચડવાનો છે. વિલ્પેશભાઈએ પટ્ટી ચાલુ કરી દીધી છે, પટ્ટી મારે છે આમાં પાણામાં પડતો આખડતો.
મસ્ત ચા આવી ગઈ ગરમ ગરમ એકદમ. બહાર વરસાદ ચાલુ છે અને આવી એકદમ કડક ચા બનાવી આવ્યા અમારા કાનભાઈ, મજા આવી ગઈ. તો એટલું કામ પૂરું થયું અમારું, હજી થોડુંક બાકી છે તો બતાવતા રહેવું તમને. ચા કેવી લાગી તને?
અરે એક નંબર.
હે?
એક નંબર, કડક ચા છે, બહુ મજા આવી છે, બહુ મજા આવી ગઈ.
એકદમ કડક છે ને?
તો આગળ વિડીયોમાં જોડાયેલા રહ્યો,
જોડાયેલા રહ્યો.
મિત્રો, બપોરના 12 વાગી ગયા અને અમે લોકો બેઠા છીએ એનર્જી ડ્રિંક લેવા માટે. આ અમારા એનર્જી ડ્રિંકના ફ્રીજ છે, લાઈવ તમે ગમે ત્યારે લઈ શકો. આ ભાઈએ એક મને આપ્યું અને એક ભાઈ પાસે છે. ઉભો રે, આગળ પીતો નહીં, મને જોવા દે. આ બહુ મોટું છે, એ બતાવી તો ભાઈ કેવું થઈ.
એ તો સીટિંગ થાય.
હાલે હાલે, એ બહુ મોરું હતું અને મને મજા ના આવી. આ જોઈએ.
બે મોરા છે.
આ એ મોરું છે. હવે બીજું તોડવું જોઈએ.
હવે બીજે ક્યાંક જવું જોઈએ.
ઓલા બે તો ફેલ ગયા, બહુ મોરા નીકળ્યા. આ બીજા બીજા નવા અમે બે લઈ આવ્યા છીએ. જોઈએ એમાં કેવું પાણી છે, મીઠું છે કે મોરું હોય છે. તો હવે તો પી જાઉં, કારણ કે બે આખા મોરા મોરા હતા એ પીવાઈ ગયા. હવે આ એ પીવું જ પડશે.
હવે બદલાવી નહીં દો ભાઈ.
ચેક કરવા દે.
ના, હવે નહીં બદલાવી દો.
હા, આ મસ્ત છે. હાલો તો નારિયેલ પાણી પી લઈએ. લાઈ તો ભાઈ ખવરાય.
મલાઈ.
ઓલામાંથી કાંઈ વધારે ખવરાય મને.
મલાઈ, હા હા, જાણે કેમ હતો.
થોડીક દે ની.
ના ના.
ઓલો મારા વાળો કાંઈ એમાંથી વધારે નીકળશે.
એ કાંઈ મેં તો આ મારા વાળો જો કાપી નાખ્યો.
એક જરાક દે દે હાલ.
એક જરા કઈ ના દઉં.
અરે મને બહુ ભૂખ લાગી દેની યાર. એ ભાઈ
હાલ.
એટલી જ.
બસ બસ, હવે બસ આરામ. મેં તો ખાધી જ નહીં.
ખાઈ લે તું, પછી મારા વાળો ફોડી દીજો.
plaster કમ્પ્લીટ થઈ ગયું. હવે આની ઉપર આપણે લોઢિયો મારશું આ રીતે ગોળ.
હવે બપોરનું જમવાનું આવી ગયું, થોડુંક લેટ થઈ ગયું. આ બટેટાનું શાક, રોટલા, આ ડુંગળી ને આ શું છે, રાયતું છે ને મસ્ત રગડા જેવી છાશ.
રાયતું.
તો જમી લઈએ, પછી મળીએ. બપોરની પેટ પૂજા થઈ ગઈ, હવે આવી ગયા આરામ કરવા માટે અમારી દિવાલ ઉપર. મસ્ત એવું વાતાવરણ થઈ ગયું છે અત્યારે, વરસાદ રહી ગયો છે. હા, અમારું ગોડાઉન હતું. આ ભાઈ શું છે હાથમાં?
ये मजदूर का हाथ है कात्या।
હા.
लोहा पिघला कर उसका आकार बदल देता है।
તો
તું કહે તો મારે ગાડીએ જ નાખવાના, તું કહે તો મારે પાણા જ દેવાના ને મારે કારી મજૂરી જ કરવાની.
ભાઈનું અહીંયા ભરાઈ ગયું લાગે. તો અમે એને હવે વધારે વાત ન કરતા કામે વર્ગી જાય. હાલ તો મારો ભાઈ ગાડીઓ નાખી દેતો.
હવે આમાં રોગાનું કામ પૂરું થવા આવ્યું છે, બ્રશ લાગી જાય એટલે આ પૂરું. સામેની દિવાલ બાકી છે, પછી આના પછી એમાં વરગ ગયા અંદર બહાર.
વરસાદ સાથે વાવાઝોડું, મસ્ત પવન આવે. જો થોડોક પવન વધી જાહે તો અમારે ભાગવું ભારી થઈ જાય, કારણ કે અમે એક નદી ટપીને આવ્યા ને એ એક જ રસ્તો છે ઘરે જવાનો અમારા માટે. તમને બતાવીશું નદી પણ આગળ.
બાકી આમાં રાત કાઢવાની થાય.
બાકી આ વેરહાઉસમાં અમારી પથારી કરી દે આ લોકો. આ ટ્રોલીમાં હોવાનું થાય.
મિત્રો, આ અમારી નોરી નદી છે. જો અહીંયા પાણી આવી જાય ને તો અમારે ઓલી બાજુ જ રહેવું પડે. તો રાત અમારા નસીબ સારા છે કે વરસાદ ઓછો હતો, પાણી આવ્યું નથી, એટલે અમે નસીબદાર છે કે અમે ઘરે જઈએ છીએ. જોઈ લ્યો આ નોરી નદી. તો મિત્રો, આજનું કામ મારું પૂરું થયું છે. જો આ હથિયાર ખભે મારી લીધા છે. તો બન્યા રહેજો વિડીયોમાં. આજનો વિડીયો અમારો. તો મિત્રો, મને એટલો સપોર્ટ કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મને એટલો શેર કરજો. તો મળીએ આગલા વિડીયોમાં નવી સવારમાં. ગુડ નાઇટ, સારું છે, શુભ રાત્રિ.